સમાચારોમાં આપણે આગળ હવે વાત કરીએ ડાંગની, તો ડાંગ જિલ્લામાં ભાજપ સમર્પિત 17 ગ્રામ પંચાયત સમરસ ભગવા મંચ ગ્રામ્ય પંચાયતો અને જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભાજપની રણનીતિ કામ લાગી એમ કહેવું જ યોગ્ય લાગશે, કારણ કે Ahwa તાલુકાની જિલ્લાની રસાકસીવાળી બોરખલ પંચાયતને સમરસ કરવામાં પણ પૂર્ણપણે ભાજપ સફળતા મેળવી છે. જેમાં Ahwa તાલુકાની 12 પંચાયત, સુબીર તાલુકાની 3 અને Waghai તાલુકાની 2 પંચાયત સમરસ થતા ખુશીનો માહોલ સર્જાયો હતો. ત્યારે વધુ ડાંગ જિલ્લામાં ગાઢ વિહીર અને કડમાળના સરપંચ પદ બિનહરીફ અને સભ્યો માટે ચૂંટણી પ્રક્રિયા થશે અને ભાજપની આ ભવ્ય જીતનો શ્રેય નિઃશંકપણે ડાંગ જિલ્લા પાર્ટી પ્રમુખ Kishorbhai Gavit, ઉપપ્રમુખ દંડક વિજય પટેલ, ડાંગ બાંધકામ પ્રમુખ ચંદર ગાવિત, મહામંત્રી હરિરામ સાવંત અને ડાંગ ભાજપ પાર્ટીના પ્રભારી રાજેશ દેસાઈને જશે અને તેમાં કોઈ શંકા નથી. તેમના સંગઠનાત્મક કૌશલ્ય અને નેતૃત્વ કૌશલ્યે ભાજપના કાર્યકરોમાં એક નવો ઉત્સાહ જગાડ્યો છે. તેમણે ગ્રામ્ય સ્તરે કાર્યકરો સાથે સંકલન કરવામાં, સર્વાનુમતે ઉમેદવારોની પસંદગી કરવામાં અને તેમને સુમેળભર્યા વાતચીત કરવા પ્રોત્સાહિત કરવામાં મુખ્ય ભૂમિકા ભજવી છે. અને આ પરિણામો દર્શાવે છે કે ડાંગ જિલ્લા ભાજપ પક્ષ પ્રમુખ કિશોરભાઈ ગાવિતે ડાંગ જિલ્લામાં ભાજપ સંગઠનને ખૂબ જ મજબૂત બનાવ્યું છે.